PMJAY આયુષ્યમાન કાર્ડમાં ગેરરીતિને લઈને ક્રાઈમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ. ખ્યાતિ હોસ્પિટલની સંડોવણીથી વધુ એક ગેરરીતિ સામે આવી. લાયકાત ન ધરાવતા લોકોને પણ PMJAY કાર્ડ બનાવી દેવાયા. યોજનાનો ગેરલાભ ઉઠાવવા કૌભાંડનો પર્દાફાશ થયો છે. દસ્તાવેજ વગર બિનલાયક લોકોને ગેરકાયદે કાર્ડ બનાવવા અને સમગ્ર ગેરરીતિને લઈને ક્રાઇમ બ્રાન્ચે છ આરોપીની અટકાયત કરી. આ રેકેટમાં ખ્યાતિ હોસ્પિટલની સંડોવણી બહાર આવી છે અને સમગ્ર દેશમાં મોટા પાયે રેકેટ ચાલતું હોવાની પણ આશંકા સેવાઈ રહી છે.
અ, હું આપનો જણાવવા માંગુ છું કે આ જો ઓલ ઇન્ડિયા પોર્ટલ છે, જો રશીદ બિહારવાળા ચલાવે છે, આ ફક્ત Gujarat પૂરતું નથી અને હોઈ શકે કે એડજેસન્ટ સ્ટેટ્સનો ઘણા બધા આપ જોવો છો કે હિંમતનગર હોય અને આ અમારો રાજસ્થાનથી અડીને જેટલા બી ડિસ્ટ્રિક્ટ છે, કેટલા બધા લોકો બાજુવાળા ગામમાં છે, રાજસ્થાનની હદ હોય, અહીંયા સારવાર માટે આવે છે. તો ખરેખર આ લોકો કદાચ એનો પણ બનાવવામાં બનાવતો હતો.
બીજા બીજા રાજ્યોમાં બોર્ડરીય ઇલાકામાં
બોર્ડરમાં હોય યા આ પણ તપાસનો વિષય છે કે હોસ્પિટલમાં કોઈ દર્દી આવે અને આ દર્દી અ, પાસે આ આયુષ્માન કાર્ડ, એ PMJAY કાર્ડ ના હોય તો કદાચ હોસ્પિટલવાળા પણ આ એના ટચમાં રહીને, જૈસે કે જો ખ્યાતિ હોસ્પિટલ છે, આ લોકોને ટચમાં હતા અને દરેક કાર્ડ પંદરસો રૂપિયામાં બનાવતા હતા.
આ એ છ આરોપીઓ છે જે દર્દીઓના PMJAY કાર્ડ ઓનલાઈન કાઢી આપતા. માત્ર પંદર જ મિનિટમાં દસ્તાવેજ, આધાર હોય કે ના હોય, કાર્ડ બની જતા. આરોપીઓએ અત્યાર સુધીમાં લગભગ ત્રણ હજાર જેટલા કાર્ડ બનાવ્યા. Gujarat ના બોર્ડર વિસ્તારમાં અન્ય હોસ્પિટલ સાથે મળીને ખ્યાતિ હોસ્પિટલે દર્દીઓના કેમ્પ યોજ્યા હોય, જેમાં બીજા રાજ્યોના દર્દીઓને પણ આવા કાર્ડ બનાવી અપાયા હોવાની આશંકા નકારી શકાતી નથી.
કરીને છોકરો છે અને આ છોકરાનો સંપર્ક કરતા પંદરસો રૂપિયામાં એક કાર્ડ બનાવી આપતા હતા અને કાર્ડ બનાવવામાં ફક્ત પંદર મિનિટ લેતા હતા. જ્યારે નિમેશનો પૂછવામાં આવ્યો કે તમે કેવી રીતે આ કાર્ડ બનાવતા હતા, ત્યારે એને કીધું કે આ પોતે એથિકલ હેકર છે અને આ જો વેબસાઇટ છે beneficiary dot N A G N H A dot G O V dot in, એનો ટેકનિકલ રીતે પોર્ટલમાં જો ખામી રહી જાય છે એનો યુઝ કરીને આ કાર્ડ બનાવતું હતું. મને પણ વિશ્વાસ ના આવ્યો કે ખરેખર આ લોકો કાર્ડ બનાવી શકે કે નહીં. તો આપ જોઈ શકો છો, મારા કાર્ડ પણ આ લોકોએ પંદર મિનિટમાં બનાવીને મને આપતા આપી દીધું.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના મોતના મામલે મોટો ખુલાસો થયો. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં પીએમજેએવાયની મંજૂરી મેળવતા દરેક ફાઇલને ઇમરજન્સી ટેગ અપાતું. સરકારી યોજનાના રૂપિયા પડાવવાના ફાઇલ ઇમરજન્સી તરીકે મોકલાતી, તેમજ પીએમજેએવાયના અધિકારીઓ કંઈ પણ જોયા વગર ફાઇલને મંજૂરી આપી દેતા. આ યોજના ફાઇલ મંજૂરીની તપાસમાં હવે અન્ય હોસ્પિટલો પણ રડારમાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષમાં ખ્યાતિ દ્વારા ઓગણસિત્તેર ગામોમાં ફ્રી કેમ્પ યોજવામાં આવ્યા. ફ્રી કેમ્પમાંથી પાંચ હજાર છસો સાડત્રીસ લોકોને હોસ્પિટલમાં લવાયા. બે હજાર એકવીસથી ચોવીસ દરમિયાન આઠ હજાર પાંચસો ચોત્રીસ દર્દીઓની ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર થઈ. હોસ્પિટલે ત્રણ હજાર આઠસો બેતાલીસ દર્દીઓ સરકારી યોજનાના લાભાર્થી હતા. ત્રણ વર્ષના ગાળામાં હોસ્પિટલમાં લગભગ એકસો બાર દર્દીઓના મોત નીપજ્યા. આ પૂર્વે ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પોલીસે આરોપી રાજશ્રી કોઠારીની ધરપકડ કરી ગ્રામ્ય કોર્ટમાં રજૂ કર્યા. વધુ તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચે રાજશ્રી કોઠારીના દસ દિવસના રિમાન્ડ માંગ્યા. કોર્ટે રાજશ્રીના પચીસ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. સપ્ટેમ્બર બે હજાર એકવીસથી ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર રાજશ્રી કોઠારી છે. ડિરેક્ટર રહેલ રાજશ્રી કોઠારીના રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસા અને રાઝ ખુલવાની શક્યતાઓ છે. Rashmin Sondarva, News for India, Ahmedabad.